ઓમ વિષ્ણવે નમહ જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે જયા એકાદશી વ્રત કથા એક સમયની વાત છે સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા પચાસેક ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ઘણા હર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું એમાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા એમાં પુષ્પદંત ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતા ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું માલિનીને એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ હતી એ પુષ્પવંતીના નામે વિખ્યાત હતી પુષ્પદંત એક ગાંધર્વનો પુત્ર હતો એને લોકો માલ્યવાન કહેતા માલ્યવાન પુષ્પવંતીની ઉંમર આસત હતો આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા આ બંનેનું ગાન થઈ રહ્યું હતું એમની સાથે અપ્સરાઓ પણ હતી પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા ચિત્તમાં ભૂતિ આવી ગઈ આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા ક્યારેક તાલનો ભંગ થઈ જતો ક્યારેક ગીત બંધ થઈ જતું ઇન્દ્રે તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કોપાયમાન થઈ ગયા આથી બંનેને શ્રાપ આપતા કહ્યું ઇન્દ્ર બોલ્યા અરે મૂર્ખાઓ તમને બંનેને ધિક્કાર છે તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો આથી તમે પતિ પત્નીના રૂપમાં રહસ્યને પિસાચ બની જાઓ આ પ્રમાણે ઇન્દ્રનો શ્રાપ મળવાથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિસાચીઓની પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક યાદના થસ ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા એક દિવસ પિસાચે પોતાની પત્ની પિસાચીનીને કહ્યું આપણે એવું ક્યુ પાપ કર્યું કે જેનાથી આપણે આ પિસાચીઓની પ્રાપ્ત થઈ છે નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિસાચીઓની પણ ખૂબ જ દુઃખ દેનારી છે માટે પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ આ પ્રમાણે ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા દેવયોગે એમને મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ ગઈ જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે આ દિવસે એ બંને બધા પ્રકારનો આહાર ત્યાગી દીધો જલપાન પણ ન કર્યું કોઈ જીવની હિંસા પણ ન કરી એટલે સુધી ખાવા ફળ પણ ન કાપ્યું નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીપળાના નીચે બેસી રહ્યા સૂર્યાસ્ત થઈ ગયો એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રે ઉપસ્થિત થઈ એમને ઊંઘ પણ ન આવી તેઓ રતિ કે બેનું કોઈ સુખ પણ ન લઈ શક્યા સૂર્યોદય થયો બારસનો દિવસ આવ્યો આ પ્રમાણે એ પિસાચ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિસાજપણું દૂર થઈ ગયું પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વરૂપમાં આવી ગયા એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો એમના શરીરો પર પહેલા જેવા અલંકારો શોભતા હતા તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ ઘણી પ્રસન્નતા સાથે એમને પ્રણામ કર્યા એમને આ રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું એમણે પૂછ્યું કહો કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિસાચીઓનીમાંથી છૂટી ગયા તમે તો મારા શ્રાપિત હતા તો પછી કયા દેવતાએ તમને તેમાંથી છુટકારો અપાવ્યો માલ્યવાન બોલ્યા સ્વામી ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિસાચપણું દૂર થયું છે ઇન્દ્રે કહ્યું તો હવે તમે બંને સુધા પાન કરો જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને શ્રી કૃષ્ણના શરણાગત થાય તેઓ મારા પણ પૂજનીય છે આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું એણે બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પૂર્ણ કરી લીધા આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું પુણ્ય મળે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે જયા એકાદશી વ્રતની વ્રત કથા વિશે વાત કરી વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ